નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા દયાળ કસ્બા મેસરી નદીના પુલ પાસેથી ભારતીય બનાવટની રૂપિયા પાંચસોના દરની નકલી ચલણી નોટો આઠસો નંગના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી પંચમહાલ જિલ્લા local crime branch. Panchmahal Godhra range પોલીસના મહાનિરીક્ષક આર વી અસારી તથા પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર પંચમહાલ જિલ્લામાંથી દેશદ્રોહી પ્રવૃત્તિઓ આચરતા ઈસમો ઉપર વોચ રાખવા માટે કડક સૂચના આપવામાં આવેલી હતી, જેના ભાગરૂપે અ, police inspector N L Desai L C B Godhra નાઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન મુજબ પોતાના એલસીબી સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓ સાથે અ, વોચમાં હતા. જે સૂચના મુજબ જયદીપસિંહ પ્રવીણસિંહ એએસઆઈ એલસીબી ગોધરાનાઓને ખાનગી રાહે બાતમીદાર મારફતે બા- માહિતી મળેલ કે દયાલ કસ્બા ગામ તરફથી બે ઈસમો, જેમાં એક ઈસમ હીરો પેશન પ્રો મોટરસાયકલ ઉપર તથા બીજો ઈસમ હીરો પ્લેઝર સ્કૂટી ગાડી ઉપર બેસીને ગોધરા આરટીઓ કચેરી તરફ આવવાના છે અને તેઓ બંને ભારતીય બનાવટની નકલી ચલણી નોટો લઈને આવે છે તેવી ચોક્કસ બાતમી મળેલ હતી. જેના આધારે Shri P N Jhala, police sub inspector L C B Godhra તથા એલસીબી સ્ટાફના માણસો સાથે ગોધરા દયાળ કસ્બા મેસરી નદીના પુલ પાસે નાકાબંધી ગોઠવી હતી અને વોચ રાખી હતી. જ્યારે બાતમી મુજબના બંને ઈસમો મોટરસાયકલ ઉપર આવતા તેઓને અટકાવી તેમની તપાસ કરતા તેમની પાસેથી ભારતીય બનાવટની નકલી ચલણી નોટોના બંડલો, જે કુલ ગણતરી કરતા આઠસો નંગ પાંચસોના દરની નોટો મળી આવેલ હતી. પોલીસે કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટની પાંચસોના દરની આઠસો નંગ ચલણી નોટો, ટુ વ્હીલર વાહન બે નંગ, મોબાઈલ ફોન બે નંગ, પર્સ બે નંગ, ડોક્યુમેન્ટ તથા જુદા જુદા દરની ચલણી નોટો મળી રૂપિયા છસો ચાલીસ રોકડા પણ મળી આવેલ છે. પકડાયેલા આરોપીઓની અંદર મોહસિન સબ્બીર સિંધા, મૂળ રહેવાસી ગામ કાટાસાણ, દાદાભાઈ ફળિયું, હાંસોટ, જિલ્લો ભરૂચ અને હાલ રહેવાસી તાંદલજા, અલ મિનાર હાઇટ્સ, અ, ફાતિમા હાઇટ્સ પાસે વડોદરા તથા શોએબ અબ્દુલ સત્તાર પટેલ, રહેવાસી ધંતિયા પ્લોટ, અલી મસ્જિદ રોડ, ગોધરા, જિલ્લો પંચમહાલ નાઓને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. આ ગુનાના ષડયંત્રમાં સંડોવાયેલ એક આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે, જેનું નામ ઇમરાન સબ્બીર સિંધા, મૂળ રહેવાસી કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, હાંસોટ, જિલ્લો ભરૂચ અને હાલ અ, અલ મિનાર હાઇટ્સ, તાંદલજા, વડોદરા ખાતે રહે છે. ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તેમની સામે ઇન્ડિયન પિનલ કોડની કલમ ચારસો નેવ્યાસી ખ, ગ અને એકસો ચૌદ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કામગીરી કરનાર ટીમની અંદર અ, police sub inspector L C B P N Jhala, Jaydeepsinh Pravinsinh A S I L C B Godhra, Digpalsinh Dasharathsinh A S I L C B Godhra, Jogendrasinh Dilipsinh અધિક હેડ કોન્સ્ટેબલ એલસીબી ગોધરા તથા વિક્રમભાઈ મધુરભાઈ અધિક પોલીસ કોન્સ્ટેબલ એલસીબી ગોધરા અને શૈલેષભાઈ બચુભાઈ અધિક પોલીસ કોન્સ્ટેબલ એલસીબી ગોધરાનાઓએ અ, પંચમહાલ જિલ્લા એસપી હિમાંશુ સોલંકી નાઓની સૂચના અને માર્ગદર્શનમાં દેશદ્રોહી પ્રવૃત્તિ કરતા અને અ, ભારતીય ચલણનો નકલી અ, ચલણ ઘુસાડવાનો પ્રયત્ન કરતા આ દેશના અ, દુશ્મન તત્વોને પકડી પાડી અને પ્રશંસનીય કામગીરી કરી છે.
અ, ગઈકાલ તારીખ ચોવીસ છના રોજ એલસીબીના એએસઆઈ જયદીપસિંહ પ્રવીણસિંહને એવી બાતમી મળેલી હતી કે દયાલ કસ્બા અ, ગામ જે છે એ તરફથી બે ઈસમો ટુ વ્હીલર પર અ, આવી રહ્યા છે કે જેમની પાસે બનાવટી ચલણી નોટો હોવાની અ, તેમને બાતમી હતી. આ આ આધારે એલસીબી પીએસઆઈ પીએન ઝાલા તથા તેમની ટીમ અ, અગાઉથી અ, જે મેસરી નદીનો પુલ છે બ- દયાળ કસ્બા વિસ્તારમાં, ત્યાં નાકાબંધી રાખેલી હતી અને આ દરમિયાન બે ઈસમોને અ, બનાવટી ચલણી નોટો સાથે અ, પકડેલા હતા. અ, આ જે ઓપરેશન દરમિયાન ટોટલ આઠસો જેટલી પાંચસોના દરની બનાવટી ચલણી નોટો અ, આ આરોપીઓ બે બે આરોપીઓ જે પકડાયા છે તેમની પાસેથી મળી આવેલી છે. અ, આ જે બે આરોપીઓ છે તેમાં એકનું નામ મોહસિન સબ્બીર સિંધા, મૂળ ગામ કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ છે અને જે હાલ તાંદળજા અલમિનાર હાઇટ્સ, અ, વડોદરા શહેર ખાતે અ, રહે છે. બીજો જે આરોપી છે તેનું નામ અ, શોએબ અબ્દુલ સત્તાર પટેલ, ધંતિયા રહે ધંતિયા અ, પ્લોટ, અ, અલી મસ્જિદ રોડ, અ, ગોધરા. અ, આ ઉપરાંત એક આરોપી વોન્ટેડ છે અ, જેનું નામ છે ઇમરાન સબ્બીર સિંધા, અ, મૂળ રહે કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, હાંસોટ, જિલ્લો ભરૂચ અને તે પણ તેના ભાઈની સાથે અ, તાંદળજા અલમિનાર હાઇટ્સ ખાતે હાલ અ, વસવાટ કરે છે. અ, આ આરોપીઓ વિરુદ્ધ હાલ કાયદેસરની કાર્યવાહી કરી અ, ગોધરા શહેર એ ડિવિઝન પો- પોલીસ સ્ટેશન ખાતે અ, બનાવટી ચલણી નોટો અનુસંધાને આઈપીસી કલમ ચારસો નેવ્યાસી ખ, એકસો ચૌદ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં અ, આવેલો છે. હાલ અ, તપાસ ચાલુ છે અને અ, ક્યાંથી મેળવી છે, કઈ રીતના અ, કોઈ જગ્યાએ વટાવી છે કે નહીં તે અંગેની તપાસ હાલ અ, પોલીસ દ્વારા ચાલુ છે.